બધાને ગુડ મોર્નિંગ. તો ગાઈસ, આજે આપણે કામે નથી ગયા. આપણને કેમ તાવ ને શરદી ને એવું ગાઈસ થઈ ગયું હતું ને, એટલે આજે ગાઈસ આપણે કામે નથી ગયા. અને કાલે આપણે ગાઈસ વેગડવાય કામે ગયા હતા, પણ બહુ પછી આપણે ઘરે આવતા ગયા હતા. અને હજી તો ગાઈસ આપણે અત્યારે કેટલા વાગે ખબર છે? 10:30 થયા. અને આજે રવિવારની રજા છે, એટલે મારો ભાઈ હજી સૂતો છે અને હું પણ ગાઈસ સૂતો હતો અને ઘડીક ગાઈસ જાગી ગયો. મને લાગ્યું એવું કે આપણે વાડીએ આંટો મારતા આવીએ, તો ઘઉં આપણે ગાઈસ પાયા છે, તો એકાદો વાડીએ આંટો મારવા જઈશું. અને ગાઈસ, આજે મારા મમ્મી પપ્પાની ગાઈસ કોઈ ઘરે નહીં દેખાતા હોય મારા ભાઈ સિવાય. જો મારા ભાઈ હજી સૂતો છે અને ઘરે મારા મમ્મી પપ્પાની ગાઈસ કંઈ દેખાતા નહીં હોય. આપણે ગાઈસ આપણે સતુ ભુવા રહીએ ને, કોયડા કોયડા કહેવાય ગાઈસ, કયું ગામ એ મને ન ખબર, કોટડા કે એવું ગાઈસ છે ગામનું નામ છે. એ આપણે ગાઈસ આજ રવિવારની રજા છે મારા ભાઈની, એટલે કોયડા રવિવારે આપણે અહીંયા હોય ને સતુ ભુવા ને સતુ ભુવા આપણે માતાજી નહીં અહીંયા કોયડા મેણીમાં છે ને, તો અહીંયા ગાઈસ દર્શન કરવા ગયા છે મારા મમ્મી મારા પપ્પા બી. અને આપણે ગાઈસ આજ તાવ આવી ગયો એટલે આપણે ગાઈસ નથી ગયા, અને આપણે ગાઈસ જઈશું દર્શન કરવા. આપણે હમું એવું વાગે થોડુંક કામ કરી લઈએ, પછી આપણે ગાઈસ જઈશું અહીંયા દર્શન કરવા આપણે કોયડા. અને અત્યારે તો ગાઈસ આપણે વાડી આંટો મારો જવાનો છે. થોડોક ગાઈસ છે મારો ભાઈ હૂતો છે. તો ગાઈસ આપણે ત્રણ ચાર જણ કીધું ગાઈસ મારો ભાઈ હૂતો છે, ગાઈસ સોરી માફ કરી દીજો. અને હજી ગાઈસ આપણે જો ચા પણ હજી બનાવેલો પડ્યો પડ્યો હોય ને, મારો ભાઈ ઉઠીને પછી ગાઈસ પીવું છે. તો ગાઈસ આપણે વાલાજી વાડી આંટો મારવા અને આપણે ઘઉં પાયા છે, જોઈ લે કેવડા કેવડા થયા છે અને હું હતું વાડી હાલે. તો ગાઈસ આપણે વાડીએ આવેલા જઈએ. આપણે ઘરેથી મોટરસાઇકલ કાઢી લીધું બહાર અને ગાઈસ આપણે હવે જવાનું વાડીએ. મોટરસાઇકલ મૂકી દીધું અને આપણે હાલે જઈએ વાડીએ. તો ગાઈસ આપણે શરદી થઈ ગઈ એટલે બોલવામાં તકલીફ પડે તો માફ કરી દીજો, કેમ કે આપણે બિલકુલના ગાઈસ નાક બંધ થઈ ગયા, એટલે ગાઈસ બોલવાની તકલીફ પડે તો માફ કરી દીજો. અને ગાઈસ આપણા ખીજડો ટપીને એટલે સીધી આપણી વાડી આવી ગઈ. ફટાફટ હાલે જઈએ વાડીએ. અને ગાઈસ આપણે સૂરજ આમ સામે ઉપરની સાઈડ આવતો હોય છે ને, ગાઈસ સરખું દેખાતું નહીં હોય. હમણાં ગાઈસ મધની માખી કરડ્યા હોત સારું. ગાઈસ મધની માખી ન કરડી, નકર શીરાવું પડે. વગર તો શરદી ને તાવ તો હે જ, એમાં પાછી ગાઈસ આપણે શીરાવું પડે. તો ગાઈસ આપણે વાડીએ પેલા જઈ.
ગાઈસ, આપણે ચારને પી દીધું પાણી, એટલે આમાં લીલા હોર વાલું ઓલું હે. હા, હાલે તો થઈ ગયું, પગ ન કરતા. તો ગાઈસ, આપણી ઝૂંપડીમાં જઈને જોઈ કે હે કે નહીં. તો ગાઈસ, તમને તો પહેલાં આપણે જો ખાતર નાખીને આપણે ઘઉંને પાણી પી દીધું ને, તો ગાઈસ, મસ્ત મજાના ગાઈસ કલર આમ જો લીલા કલરના થઈ ગયા. જો થઈ ગયા ને ગાઈસ, મસ્ત મજાના. ઠેઠ ઓલા હામાં શેઠ હે તો ગાઈસ, આ શેઠ સુધી ગાઈસ મસ્ત મજાના થઈ ગયા ઘઉં. તો ગાઈસ, આપણે ગાયું બાયું કંઈ આવ્યું, ગાયું તો આવી નહીં. હંધી આપણે ફિનિશિંગ કમ્પ્લીટ છે. ઝાટકાનો તારને એવું બાંધેલું છે. અને ગાઈસ, કેવું થયું કે હું બાઇક લઈને આવતો હતો ને, તે આપણે રૂખ ખબર કાળી લુંગી રાખી હતી મેં, તો એ ગાઈસ મોટરસાઇકલમાં પડી ગઈ છે. તો એ ગોતું ગોતું જવાનું છે. એટલે ગાઈસ, હવે જાજી વાર વાડીએ ન રોકાવું, ખાલી આમ ફરતી બાજુ આપણે આંટો મારી લઈ કે આપણે શું છે. તો ગાઈસ, આપણું પાટલું કે આપણું અહીંયા ગાઈસ વાડીએ પડ્યું, એને પણ ગાઈસ ઘરે લેતા ગયા આપણું પાટલું. હા ગાઈસ, પડ્યું છે ને પાટલું આપણું, એ નાકા વાળવા લાવે છે હું અને ભૂલીને વહી ગયો અને હવે ઘરે લેતા જ આવ્યા છે. તો ગાઈસ, આપણે તાજી વાર વાડી આંટો મારો ના રહેવું, કેમ ખબર ગાઈસ, હું લુંગી પાડીને આવ્યો, મોટરસાઇકલ હાંકતો હતો ને એ ખબર જ ના રહે કે લુંગી ક્યારે પડી ગઈ. તેમાં ગાઈસ આપણે ફટાફટ રસ્તે રસ્તે હાલાઈ ગઈ. અને ગાઈસ, એકદમ તો હું ગોતો ગોતો જ હાલ્યો ગયો, પણ લુંગી મળી નહીં. મને કેવું થયું, મેં કહ્યું આમ આગળ ક્યાંય પડી ગઈ છે તો આપણે ગાઈસ આ તબેલો ટપીને આગળ જોઈએ, પણ લુંગી નથી. એટલે લુંગી ગોતતો ગોતતો ઘરે હાલે જઈ, જાજી વાર ના વાડીએ રોકાવું. આપણે જો ગાઈસ વાડીએ આવીને ત્યાં પાટલું મળી ગયું. અને ખબર નથી આ પાટલું પડ્યું મારું, પણ જડી ગયું ધારે લેતા જઈ. તો ગાઈસ, રસ્તામાં આવે હાલા જઈ. ને ગાઈસ, શરદીને હરખું બોલાતું નહીં ગાઈસ. શરદી ગાઈસ જેને થઈ ગયું હોય ને એને ખબર હોય કે બોલવામાં કેવી તકલીફ પડે. એમાં ગાઈસ માનો ને કે નાક બંધ હોય તો આપણે શ્વાસ લેવામાં તકલીફ પડે, નો તકલીફ પડે, એટલે શ્વાસ લેવામાં તકલીફ પડે. અને શ્વાસ કેવી રીતના લેવો, બોલો જાય તો શ્વાસ લેવાની તકલીફ પડે. એટલે કાંઈ શરદી ધીમા થઈ ગઈ છે. અને ગાઈસ, કાલે આપણે સાંજે દેખાડવા ગયા હતા અને આની દીધું છે ડૉક્ટરે અને કંઈક દવા આપી. તો દવા આપણે ગાઈસ સવારમાં લઈ લીધી હતી. 10 વાગે ઉઠીને ગાઈસ લીધી હતી દવા.
વહેલો નથી ઉઠીને લીધી. અને પપ્પાની ગાય છે કોયડા ગયા હતા ને ત્યારે હું વહેલો ઉઠ્યો હતો. વહેલો ઉઠીને પાછો સૂઈ ગયો. કેમ ગાઈસ, આપણે હમું નહોતું ને એટલે નો બ્લોગ બનાવ્યો એક. ગાઈસ, દેખાડ મારા પપ્પાની કોયડા ગયા, પણ સવારમાં ન ઉઠી ગયો એટલે ઉઠ્યો તો પણ જાગીને પાછો ઉઠી ગયો. એટલે ખાલી એટલી વાત થઈ. તો ગાઈસ, જાજી વાતો ન કરવી, હજી આપણે રસ્તામાં લુંગી ગોતવાની. તો ફટાફટ હાલ હજી આપણું બાઇક ગાઈસ અહીંયા સામે પડ્યું છે. હવે સીધા આપણે રસ્તામાં ગોતતા ગોતતા લુંગી હાલે જઈ સીધા ઘરે. તો ગાઈસ, આપણે ઘરે પોગી ગયા છે અને ગાઈસ, આપણે લુંગી ના મળી. તો કાકીની બાય બાય કે. તો ગાઈસ, આપણે લુંગી ના મળી, આપણે લુંગી ખોઈ છે, કોકને ચડી ગઈ છે. તો પણ આપણે પાટલું ઘરે લઈને આવતા રહ્યા. હા, એની કે ઘરે ન પડી રહી ને, હું પણ એ જ્યોતન લઈને ગયો જ લુંગી. તો ગાઈસ, આપણો ભાઈ જાગી ગયો છે, જાગીને ચા ને પી લીધું છે. આપણે ગાઈસ 100 રૂપિયાની નુકસાની ગઈ. એ ગાઈસ, કેવું થયું એમ ખબર હે? મોટરસાઇકલ ફૂલ હાંકવામાં રહ્યું ને લુંગી ફાડી દીધી, આંખ મારો હે. જેને ગાઈસ જડી હોય ને હવે શું કરે? એકદમ તો હાલીને જોવા આવ્યો તો પણ પછી નથી કંઈ મળ્યું. એ લુંગી પડી ગઈ. કાંઈ વાંધો નહીં, આપણે ગાઈસ ભલે જેને જડી, બધા ટાઈમ ન હોય. તો ગાઈસ, આપણે હવે શું કરે, કાંઈ ના કરે એવું. બટેકા બટેકા લુંગી પાડી તો ગાઈસ મજા ના આવતી. ઠેઠુંથી ગાઈસ મોટરસાઇકલ લઈને ગયો ને ઠેઠુંથી હું જોતો જોતો આવ્યો, પણ તો પણ ન જડે લુંગી. તો ગાઈસ, આપણે ખોટી ઉપાધિ ન કરે, પાણી પી લે. એક તો ગાઈસ તાવ હોય ને ખોટી ઉપાધિ ના કરે ને વધારે તાવ હોય છે. કેટલા વાગે જાગ્યો? કેટલા વાગે જાગ્યો? ચા પીધું? લુંગી પાડીને આવ્યો હું, જડી નહીં. એક તો તાવ ટેન્શન ના લેવાના વધી જાય.
બપાને કેટલા વહેલા ગયા? 8 વાગે કંઈ નહીં, બપાને જે લગભગ 5 વાગે જાગી ગયા હતા. પછી 6 વાગે, 7 વાગે નીકળ્યા. દવા લઈ ઉઈ ગયા હતા. એટલે આપણે મોડું ધોન બાકી છે. આમ જો ગાઈસ, આપણે અંધારું થઈ ગયું બહાર. આમ જો ગાઈસ, આપણે બહાર અંધારું થઈ ગયું. તો ગાઈસ, હજી મારા મમ્મી પપ્પાની નથી આવ્યા અને બહુ ગાઈસ આપણે અંધારું થઈ ગયું. તો ગાઈસ, આજનો આપણો એ બ્લોગ પૂરો. મળશે એક નવા એક બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.